એટીએસે ઝડપી પાડેલા આતંકવાદીઓ ભારતમાં કોઈ મોટી ઘટનાને અંજામ આપવાના હતા તે રીતે રેકી કરી હોવાનું સામે આવ્યું છે. ગુજરાત ATS દ્વારા નવ નવેમ્બરના આતંકીઓની ધરપકડ કરવામાં આવી હતી. એટીએસની ટીમ દ્વારા આતંકીઓની પૂછપરછમાં અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે. આતંકી મોહમ્મદ સુહેલ મોહમ્મદ સલીમ ખાનના ઘરે તપાસ દરમિયાન ટીમને આઈએસઆઈએસનો ઝંડો અને ડિજિટલ પુરાવાઓ મળી આવ્યા છે. આતંકી આઝાદની તપાસમાં ચોંકાવનારી હકીકતો સામે આવી છે. આતંકી સુલેહે એક પાર્સલ આઝાદને મોકલાવ્યું હતું. આ પાર્સલ લઈ અને એટીએસે તપાસ શરૂ કરી છે. તો આતંકી ડોક્ટર અહેમદને ભારતમાં ખૂબ જ મોટી ઘટનાને અંજામ આપવો હતો. માત્ર એટલું જ નહીં, હરિદ્વારના મંદિરોમાં રેકી પણ કરી હતી. આ સાથે જ આતંકી ડોક્ટર અહેમદ સૈયદ સાત નવેમ્બરના રોજ અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં લકી હોટેલની સામે આવેલી હોટેલ ગ્રાન્ડ એમ્બેસમાંથી નીકળતો હોવાના સીસીટીવી ફૂટેજીસ પણ સામે આવ્યા છે. આતંકી ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન સૈયદ જલાની શહેરના લાલ દરવાજા વિસ્તારમાંથી આવેલી હોટેલમાં રોકાયો હોવાનું ગુજરાત એટીએસની તપાસમાં બહાર આવ્યું હતું. તો ગુજરાત ATS દ્વારા પકડવામાં આવેલા આતંકીઓ ભારતમાં અનેક મોટી ઘટનાઓને અંજામ આપવાના હતા, તેના માટે અલગ અલગ શહેરોમાં રેકી કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આતંકી આઝાદ શેખે હરિદ્વારમાં મંદિરોમાં રેકી કરી હોવાનો ખુલાસો થયો છે. આતંકી આઝાદ ઘણા સમયથી મોટી ઘટનાને અંજામ આપવા માંગતો હતો. તો આતંકી કટ્ટરવાદી હોવાની જાણ તેની પત્નીએ તેનો સાથ છોડ્યો હતો. તમામ બાબતો ઉપર ગુજરાત એટીએસની ટીમ દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહી છે. આતંકીઓ છેલ્લા કેટલા સમયથી આઈએસઆઈએસ સાથે સંકળાયેલા છે તેને લઈને પણ પૂછપરછ કરવામાં આવી રહી છે.